કેમ છો બાળ દોસ્તો? બાળવાર્તા ચીનુ કાબરે માગ્યો ન્યાય, ચાલો મજા લઈએ. આ કોઈ સામાન્ય કાબર નહોતી, બુદ્ધિ એના બાપની હતી. કાબર સમાજમાં જે પણ પ્રશ્નો થતા એ બધા પ્રશ્નોનું સમાધાન કરવા માટે ચીનુ કાબર એકદમ સરળ અને સહજ રીતે પ્રશ્નોનું સમાધાન કરી દેતી. આ કાબર છાતી કાઢીને ચાલતી, કોઈની શરમ ભરવાની નહીં, અન્યાય સામે અવાજ ઉઠાવીને ન્યાય મળે એવી વાત કરનાર ચીનુ કાબર એક સમસ્યાના સમાધાન માટે જઈ રહી હતી. આમ તો સમસ્યા મનુષ્ય દ્વારા થયેલી. આમે આ બાળ દોસ્તો, તમે બધા મનુષ્ય જ છો. આપણે પણ પ્રાણી જ છીએ, આપણે સામાજિક પ્રાણી છીએ. તમે જોશો તો સૌથી વધુ સામાજિકની જગ્યાએ સ્વાર્થી પ્રાણી પણ આપણે છીએ. આવા સ્વાર્થી મનુષ્યોની સભામાં ચીનુ કાબર જઈ રહી હતી. ચીનુએ આગળની રાત્રે જ સમસ્યા વિશે વિચારેલું અને એ સમસ્યા માટે શું શું બોલવું એ બધી તૈયારી કરીને આવી હતી. આમ તો મનુષ્ય કોઈ પશુ પક્ષીઓની વાત સાંભળે નહીં, પરંતુ વાઘરોટા ગામના મનુષ્યો બધા પશુ પક્ષીઓની વાત સાંભળતા. જેને પણ સમસ્યા હોય એ પંચાયત ઉપર ધ્વજ ફરકાવી દે. દરેક પ્રાણીઓ અને પક્ષીઓ માટે જુદી જુદી ધજા આપવામાં આવેલી હતી. પંચાયત ઉપર આજે કાબર સમાજની ધજા ફરકી રહી હતી. બીજા પક્ષીઓ અને પ્રાણીઓ પણ સભામાં આવી ગયા હતા. મોન્ટુ પોપટ તો સવારનો પંચાયત સામે આવેલા પીપળાના ઝાડ ઉપર બેસી ગયો હતો. મોન્ટુ પોપટને આવી બધી બાબતોમાં ખૂબ રસ હતો. મોન્ટુએ જોરથી બૂમ પાડી, સમય થઈ ગયો છે અને હજુ કાબર સમાજની પ્રતિનિધિ ચીનુ કાબર ક્યાં ગઈ? મનુષ્યો, પશુઓ, પક્ષીઓ બધાએ પીપળા તરફ જોયું. સોહન હાથી બોલ્યો, અલે ઓ પોપટના, સવારના 9:30નો સમય હતો, હજુ તો 10 મિનિટની વાર છે. બધા અંદરો અંદર વાત કરતા હતા, કોલાહલ થતો હતો. બધાના મનમાં એક જ સવાલ હતો, કાબર સમાજને શું સમસ્યા હશે? 9:25નો સમય થઈ ગયો હતો. પંચાયતના ઓટલે મનુષ્યો બેઠા હતા. નીચે બધા પ્રાણીઓ પક્ષીઓ ગોઠવાઈ ગયા હતા. ત્યાં જ ચીનુ કાબરનો પ્રવેશ થયો. ચીનુએ આજે એની ડોકમાં ટાઈ પહેરી હતી અને ડોકથી પાછળના ભાગમાં કાળો કોટ પહેર્યો હતો. આજે વકીલાત કરવાનો સમય હતો. ચીનુ કાબર સીધી ઓટલા તરફ આગળ વધી. ગામના સમજુ મનુષ્યો અને પંચાયતના સરપંચ ખુરશીમાં બેઠા હતા. સરપંચે આદેશ કર્યો, કાબર સમાજ એમનો પ્રશ્ન રજૂ કરી શકે છે. કાબર સમાજમાંથી ફક્ત થોડાક સભ્યો હાજર હતા. આમે દરેક સમાજમાં જે સારું કરે એની દિશા વધારે થતી હોય છે. સમજુ અને દયાળુ જીવ તરીકે આપણે બધાએ આવું ન કરવું જોઈએ. ચીનુ કાબરના પણ વિરોધીઓ હતા. એમણે ચીનુનો આખા વાઘરોટા ગામમાં વટ ના પડે એ માટે દરેક માળામાં જઈ જઈને પંચાયત જતા બીજી કાબરોને રોકી હતી. ઘણી કાબરોને તો ધમકીઓ પણ આપી હતી. આ બધું જ કરવાનો આશય ચીનુની વાતની પંચાયતમાં હવા નીકળી જાય અને ચીનુની આબરૂ જાય એવા પેતરા એમના સમાજ દ્વારા જ રચાયા હતા. ચીનુ કાબરે સભામાં છાતી કાઢીને વાત કરતા કહ્યું કે છેલ્લા 6 મહિનાથી અમારા કાબર સમાજમાં બીમારી વધી ગઈ છે. ટપોટપ કાબરના મોત થાય છે. આ બધા પાછળ જવાબદાર તમે મનુષ્યો છો.
ચીનુ કાબરની વાત સાંભળી આખી સભામાં સન્નાટો છવાઈ ગયો. મોનુ ખિસકોલીએ તો મોઢા ઉપર હાથ મૂકી મનમાં હસી લીધું. મોનુ ખિસકોલીએ મનમાં વિચાર્યું કે ઓહ તેરી, મનુષ્ય ઉપર સીધો આરોપ! કાબર સમાજનો વાઘરોટા ગામમાં અંત સમજો. ચીનુ આગળ બોલી, જે જે કાબરો બીમાર પડી હતી એ અને જે મૃત્યુ પામી એ દરેક ડૉક્ટર પાસે ગઈ હતી. તમામને પેટમાં દુખાવાની ફરિયાદ હતી. દવા થતી હતી પણ રોગ મળતો નહોતો. મેં બીજા દવાખાને જવા ઘણી કાબરોને સમજાવી પણ કોઈ ગયું નહીં. છેવટે છેતરીને 5 કાબરોને લઈને હું હિંમતનગર ગઈ. સીટી સ્કેન કરાવ્યું ત્યારે ખબર પડી કે ગામમાં જે મનુષ્યો દ્વારા કાબરોને અને બીજા પક્ષીઓને પુણ્ય મેળવવા માટે જે ચણાના લોટની વાસી તેલમાં તળેલી સસ્તી સેવ નાખવામાં આવે છે, એના કારણે જ કાબરો અને બીજા પક્ષીઓની પાચન ક્રિયા બગડી ગઈ છે. તેથી જ અકારણ મૃત્યુ થયું છે અને જો આ રોકવામાં નહીં આવે તો કાબર સમાજ અને બીજા પક્ષીઓના મોત પાછળ મનુષ્યો જવાબદાર થશે. ચીનુ કાબરના હાથમાં સીટી સ્કેનનો રિપોર્ટ હતો. એણે એ સરપંચના હાથમાં આપ્યો. સરપંચે રિપોર્ટ હાથમાં લીધો, વાંચ્યો. ચીનુ કાબરની વાત સાચી હતી. સરપંચે જાહેર કર્યું કે હવેથી ગામમાં કાબરોને કે બીજા પક્ષીઓને કોઈએ વાસી સેવ કે વાસી ખાવાનું આપવાનું નહીં. સરપંચ આગળ બોલ્યા કે ભગવાને મનુષ્યને બહુ બુદ્ધિ આપી છે, તેથી સમગ્ર જીવસૃષ્ટિનું અસ્તિત્વ જળવાઈ રહે એ માટે આપણે બધાએ પ્રયત્ન કરવો રહ્યો. કાબર સમાજમાંથી જે ચીનુ કાબરે હિંમત કરીને આ વાત સમજાવી એ માટે વાઘરોટા ગ્રામ પંચાયત ચીનુનો આભાર માને છે. બીજા પક્ષીઓ અને પ્રાણીઓએ પણ ચીનુ માટે તાળીઓ પાડી. દૂર રહીને જોઈ રહેલા ચીનુ કાબરના વિરોધીઓને પણ પસ્તાવો થઈ રહ્યો હતો. તેઓ સીધા સભામાં દાખલ થઈ ગયા. જાહેરમાં તે બધા વિરોધીઓએ માફી માગી. ચીનુએ સૌને માફ કર્યા. આમ ચીનુ કાબરે પોતાના સમાજ માટે હિંમતભર્યું કામ કર્યું. લેખક કેતન મંજુલાબેન પટેલ અને આ વાર્તાની વાણી પણ મેં જ આપી છે. સૌનો આભાર. વાર્તા કેવી લાગી ચોક્કસ કહેજો.